કચ્છનો કાળો નાગ જે કહેવાયો તે જેસલ જાડેજા કઈ રીતે ખૂંખાર લૂંટારો બન્યો તેનો આજે આપણે ઇતિહાસ જોઈશું કે એક રાજ પરિવારમાંથી જન્મેલો દીકરો, એક રાજકુંવર કઈ રીતે આટલો બદનામ લૂંટારો બન્યો, જેના નામથી આખા કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં પણ લોકોની છાતી ધડકવા લાગતી હતી. તો ચાલો જાણીએ આજે જેસલ જાડેજા કઈ રીતે કચ્છના કાળા નાગ તરીકે પ્રખ્યાત થયો. સિંધ પ્રાંતમાંથી આવેલા લાખા ફુલાણીના વંશ, જેણે કેરાકોટા વસાવ્યું, જેમણે જસદણ વસાવ્યું અને જ્યાં ભારત વર્ષ તો શું પણ આખી દુનિયામાં પ્રસિદ્ધ છે એવું કોટેશ્વર મહાદેવનું મંદિર છે, લાખેશ્વર મહાદેવ મંદિર, જ્યાં આશાપુરા માતાના સંપૂર્ણ આશીર્વાદ છે, એવા બહાદુરોની, શૂરવીરોની ધરતી પર કેરાકોટામાં કઈ રીતે આ કાળો નાગ બન્યો, જેનું નામ પડતાં ભલભલાના હાજા ગગડી જતા હતા, જેનું નામ પડતાં જાણે મોત સામે હોય આવ્યું હોય એવું લાગતું, કારણ કે જેણે કંઈક કેટલા કુકર્મો કરેલા તેનો ઇતિહાસ પ્રજાની સામે હતો. આખા કચ્છ અને ઉત્તર ગુજરાતમાં જેસલના નામનો ડર બેસી ગયો હતો. રાજ રજવાડા પણ તેને ઝેર કરવા એકવાર વિચાર કરતા, એવો જેસલ કઈ રીતે ખૂંખાર નિર્દય વ્યભિચારી હત્યારો એવો કચ્છનો કાળો નાગ બન્યો કે જેણે કેટલાય ગામો લૂંટ્યા, કેટલીએ જાનો લૂંટી, નિર્દોષો ઉપર અત્યાચાર કર્યો. અરે એણે તો નાના બાળકોને પણ રહેશી નાખ્યા હતા. માંસાહાર માટે હજારોની સંખ્યામાં નિર્દોષ મૃગલા માર્યા હતા. તેનો જીવ કેમ ચાલ્યો હશે? કોઈ માણસ આટલો નિર્દય કઈ રીતે બની શકે? તો ચાલો જાણીએ આજે કચ્છનો કાળો નાગ એવા જેસલ જાડેજાની શરૂઆત કઈ રીતે થઈ. મિત્રો, વાત શરૂ થાય છે જ્યારે કેરાકોટાના ધણી કાવોજી જાડેજા હતા. એમને બે દીકરા હતા. મોટા કુંવરનું નામ સાંગાજી અને નાના કુંવરનું નામ ચાંદોજી હતું. અતિશય સુખ વૈભવમાં મહાલતા આ રાજ પરિવારમાં અચાનક એક દિવસ આફત તૂટી પડે છે. જ્યારે નાના કુંવર ચાંદોજી 10 વર્ષના હતા ત્યારે તેમના પિતાશ્રી કાવોજીનું અવસાન થાય છે. હવે રાજકારભારની જવાબદારી મોટાભાઈ સાંગાજી ઉપર આવી પડે છે. મોટાભાઈ સાંગાજી અને તેમના ધર્મપત્ની ખૂબ જ ધર્મપરાયણ હોય છે. નાના રાજકુમાર ચાંદોજીની બધી જવાબદારી મોટાભાઈ અને ભાભી ઉપર આવી પડે છે. 5 વર્ષ પહેલા તેમના માતાજીનું પણ અવસાન થઈ ગયું હતું. તેથી મોટા ભાઈ અને ભાભી નાના ભાઈને ખૂબ જ સારી રીતે ઉછેરતા હતા. તેઓ કંઈ પણ માંગે તો તરત તેમને હાજર કરી આપતા હતા. કોઈ રોક નહીં, કોઈ ટોક નહીં. નાની ઉંમર હતી એટલે તેમની જરૂરિયાતોનો પૂરો ખ્યાલ રખતો હતો. પણ કહેવાય છે ને કે વધારે લાડ પ્રેમ પણ બાળકોને બગાડવાનું એક કારણ હોઈ શકે છે, અને બન્યું પણ કંઈક તેવું જ. કુંવર ચાંદોજીને જીવનમાં ભાઈ ભાભી તરફથી મળતી બધા જ પ્રકારની છૂટથી લગભગ 15 વર્ષની ઉંમરે તો ચાંદોજીને એક સ્વતંત્ર અને સ્વચ્છંદ જીવન તરફ દોરી ગયા હતા. અઢળક મળતો પૈસો અને સુખ સાહેબીથી ચાંદોજીને પણ બધા મિત્રો એવા સ્વચ્છંદી અને વ્યભિચારી મળે છે.
ખોટા અને હલકા માણસોની સંગતે ચાંદોજી પણ બગાડવા લાગ્યા, ન કરવાના કામો કરવા લાગ્યા. તેમનું જીવન નરકના કર્મો સમાન બનવા લાગ્યું. મોટા ભાઈ તરફથી અઢળક પૈસા મળતા તેમની કુટેવો પણ વધતી ગઈ. મદ્યપાન, જુગાર અને ફૂલટા નારીઓની પાછળ મિત્રો સાથે પૈસા ઉડાડવા માંડ્યા. ભાઈ ભાભીના કાને ફરિયાદ આવવા માંડી. ભાઈ ભાભી પ્રેમથી સમજાવતા, પણ બાવડાના જોર અને બહાદુરી ભર્યા સ્વભાવને કારણે મોટા ભાઈ ભાભીને પણ ગણકારતા નહીં. ભાઈ ભાભીના નિર્દોષ પ્રેમનો ગેરલાભ ચાંદોજી લેતા હતા. lokvayka પ્રમાણે લોકો તેને જેસલ તરીકે સંબોધન કરતા હતા, જે પછીથી લોકોને જીભ પર જેસલ તરીકે પ્રખ્યાત થયું હતું. હવે વાત આગળ વધે છે. આટલા સ્વચ્છંદી થયા એટલે ભાઈ થોડો ઠપકો પણ આપવા માંડ્યા હતા અને ઘણીવાર જેસલ સામો જવાબ પણ આપી દેતો. આવું ઘણા સમય સુધી ચાલ્યા પછી મોટા ભાઈએ વિચાર્યું કે જેસલને આટલી છૂટથી પૈસા આપીએ છીએ તેથી તે આટલો સ્વચ્છંદી થઈ ગયો છે, તેમ સમજીને મોટા ભાઈ સાંગાજીએ પૈસા આપવાનું બંધ કરી દીધું. પણ સ્ત્રી હૃદયને કારણે ભાભી પાસેથી જેસલ પૈસા પડાવતો હતો. આ વાતની જાણ જ્યારે સાંગાજીને થઈ ત્યારે પતિ પત્ની વચ્ચે ઘણો ઝઘડો થાય છે. સમાજના ડરથી ભાભી પૈસા આપતા હતા તે પણ પતિના કહેવા પછી આપવાના તેમણે બંધ કર્યા. પણ આવી બધી કુટેવો પૂરી કરવા માટે જેસલ 15-20 વર્ષની ઉંમરથી નાની મોટી ચોરીઓ કરવા લાગ્યો. ચોરી તો પહેલા ઘરમાંથી જ શરૂ થાય છે, પછી રાજ્ય કેરાકોટાના ઘરોમાં પોતાના શોખ પૂરા કરવા નાની મોટી ચોરીઓ કરવા માંડ્યો. ચોરીઓ કરતી વખતે તે આ પણ વિસરી જાય છે કે પોતે રાજાનો કુંવર છે. કુટેવવાળા મિત્રોની સંગતથી જેસલનો ઉપદ્રવ દિવસે ને દિવસે વધતો જાય છે. ગામમાંથી પુષ્કળ ફરિયાદો આવવા માંડી. ચોર પકડાવા પણ લાગ્યો, પણ આ તો ઘરનો જણ જ ચોર હતો, સજા કેમ આપતી? પ્રજામાં નારાજગી થાય છે કે પોતાના ભાઈને સજા આપતા નથી. મોટા ભાઈ ઘણું સમજાવે છે, પણ જેસલ માનતો નથી. ચોરી કરવાની અને મિત્રો સાથે મોજ કરવાની તેની આદત છૂટતી નથી. છેલ્લે પછી કંટાળીને મોટા ભાઈ સાંગાજી વિચાર કરે છે કે જો જેસલને એની ખર્ચી માટે એકાદું ગામ આપી દઉં તો એની જવાબદારીને હિસાબે એની ચોરીઓ બંધ થઈ જશે, વ્યભિચાર બંધ થઈ જશે, જુગાર બંધ થઈ જશે, મદ્યપાનની કુટેવો છૂટી જશે, પર સ્ત્રી ગમન પણ બંધ કરી દેશે. આવું આ ધર્મપરાયણ મોટાભાઈ સાંગાજીનું માનવું હતું. એમ વિચારી મોટાભાઈ જેસલને ભાદલી નામનું ગામ લખી આપે છે કે કહે છે, આમાંથી તારે તારો ખર્ચો પૂરો કરવાનો. પણ થાય છે એકદમ ઉલટું. હવે તો જેસલને ખુલ્લું મેદાન મળી ગયું હતું. પોતે જ ભાદલી ગામનો ધણી હતો, એટલે કંઈ પણ કરી શકતો હતો. ના કોઈ પૂછવાવાળું કે ના કોઈ ટોકવાવાળું. એણે પોતાના શોખ તો કંઈ છોડ્યા નહીં.
મોટા ભાઈની આશા ઉપર પાણી ફેરવી દીધું. પૈસા માટે ભાદલી ગામના વેપારીઓને ખૂબ જ હેરાન કરવા માંડ્યો. ગામના માણસોને, ખેડૂતોને પૈસા માટે બધાને કનડગત કરતો હતો. જરૂર પડે તો ઘરના ઘર લૂંટાવી દેતો હતો. એને કોઈ પૂછવાવાળું હતું નહીં. ગ્રામજનો કંટાળી ગયા હતા. ઘણી વખત ગ્રામજનો ફરિયાદ કરવા કેરાકોટામાં સાંગાજી દરબારને ફરિયાદ કરે છે, તમે જેસલનો કંઈક ઉપાય કરો, અથવા તો અમે લોકો ભાદલી ગામ છોડીને ચાલ્યા જઈશું. સાંગાજી ઉપર ઘણું જ સંકટ આવી જાય છે. આ નાના ભાઈનું શું કરવું? પ્રજાજનો ગામ છોડીને જાય અને પોતાનું જ ગામ ભાંગી પડે, કારણ કે હવે હદ થઈ ગઈ હોય છે. વિચાર કરે છે કે હવે આ કોઈ કાળે સુધરે તેમ નથી. નાના ભાઈ જેસલને હદ પાર કર્યા સિવાય છૂટકો નથી. રાજના સૈનિકોને મોકલીને પોતાના નાના ભાઈ જેસલને પકડીને સાંગાજી દરબાર પાસે લઈ આવે છે. સાંગાજી દરબારના હુકમથી તેને કચ્છમાંથી હદ પાર કરવામાં આવે છે. જેસલ વાળે તેમ વળે એવો નહોતો. એણે તો કેરાકોટાના ડુંગરે પડાવ નાખ્યા છે અને પોતાના 8-10 સાગરીતોને તૈયાર કરે છે. એક લૂંટારાઓનું દળ તૈયાર કરે છે અને રાજ્યમાં કાળોકેર વરસાવવાનું શરૂ કરે છે. ભર દિવસે ને રાતે ગામના લોકોને, વટેમાર્ગુઓને, વેપારીઓને, રસ્તે આવતી જતી જાનોને લૂંટવાનું અને હત્યા કરવાનું શરૂ કરે છે. જાનમાં આવેલા નવા પરણેલા વરવધૂને દાગીના, ઘરેણાં ને પૈસા માટે ખૂબ જ નિર્દય રીતે હત્યા કરવામાં લગીરે સંકોચ કરતો નથી. નાના બાળકો હોય કે કન્યા, જુવાન હોય કે વૃદ્ધ, તેને કશો ફેર પડતો નથી. માંસાહાર માટે વનના નિર્દોષ મૃગલાની તો હજારોની સંખ્યામાં કતલેઆમ કરી હોય છે. તો મિત્રો, આ રીતે કેરાકોટાનો એક રાજકુંવર ચાંદોજીમાંથી કચ્છનો કાળો નાગ જેસલ લૂંટારો તૈયાર થયો હતો. વિડિયો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો જી. ધન્યવાદ મિત્રો. વંદે માતરમ. જય હિન્દ. જય શ્રી કૃષ્ણ.